નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વિડીયોમાં ગુજરાત સરકારની એક મહત્ત્વની યોજના એટલે કે Ganga Swarupa Punlagn Arthik Sahay Yojana વિશેની વાત કરીશું. જેમ કે આ યોજના શું છે, આ યોજનામાં લાભાર્થીને શું શું લાભ મળવાપાત્ર છે અને આ યોજનાનો લાભ મેળવવા માટેની પાત્રતા શું છે અને શું શું આધાર પુરાવા રજૂ કરવાના રહે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં તમને એક નમ્ર અપીલ છે કે સરકારશ્રીની આ કલ્યાણકારી યોજનાનો વિડીયો વધુને વધુ લોકો સુધી પહોંચાડવા વિનંતી છે, જેથી જરૂરિયાતમંદ લોકો પણ આ યોજનાનો લાભ મેળવી શકે. અને જો તમને મારું આ કામ ગમતું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે, જેથી ભવિષ્યમાં આવનારા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો મિત્રો, જોઈએ Ganga Swarupa Punlagn Arthik Sahay યોજનાનો હેતુ શું છે. વિધવા મહિલાઓ પ્રત્યે સામાજિક માનસિકતામાં પરિવર્તન આવે તેમજ સમાજ વ્યવસ્થામાં વિધવા પુનઃલગ્નનો સામાજિકપણે સ્વીકાર થઈ શકે અને વિધવા બહેનોનું સમાજમાં પુનઃસ્થાપન થાય એ માટે સરકારશ્રી દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, હવે જોઈએ આ યોજનાનો લાભ મેળવવા માટેની પાત્રતા શું છે કે આ યોજનાનો લાભ કોને કોને મળી શકે. ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાનો લાભ મેળવતા હોય એટલે કે જે vidhva sahay યોજનાનો લાભ મેળવતા હોય એ મહિલા જો punlagn કરે તો આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. વિધવા મહિલા જેની સાથે punlagn કરે છે તેની અગાઉની પત્ની હયાત ન હોવી જોઈએ. આ યોજનાનો લાભ મેળવવા માટે ઉંમર લાભાર્થીની અઢાર વર્ષ કરતાં વધુ અને પચાસ વર્ષ કે તેના કરતાં ઓછી હોવી જોઈએ. punlagn કરનાર મહિલાએ punlagn કર્યાની છ માસની અંદર નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. તો મિત્રો, હવે જોઈએ આ યોજનામાં લાભાર્થીને શું શું લાભ મળવાપાત્ર છે. આ યોજનામાં લાભાર્થીને બે તબક્કામાં કુલ પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં પચીસ હજાર રૂપિયા લાભાર્થીને સીધા બેંક ખાતામાં જમા કરવામાં આવે છે, જ્યારે પચીસ હજાર રૂપિયાના લાભાર્થીને એનએસસી બચતપત્ર પોસ્ટ ઓફિસ મારફત આપવામાં આવે છે, જે બચતપત્રો લાભાર્થી પાંચ વર્ષ બાદ વટાવી શકે છે. તો મિત્રો, હવે જોઈએ આ યોજનામાં લાભાર્થીએ શું શું આધાર પુરાવા રજૂ કરવાના રહે. ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાનો મંજૂરી હુકમ એટલે કે vidhva sahay યોજનાનો મંજૂરી હુકમ, પુનઃલગ્નની નોંધણી અંગેનું પ્રમાણપત્ર એટલે કે મેરેજ સર્ટિફિકેટ, જે વ્યક્તિ સાથે punlagn થયેલ છે તેના સરનામા અંગેનો પુરાવો, punlagn પરત્વે દંપતી એટલે કે વરકન્યાના પાસપોર્ટ સાઇઝના ફોટો, બચત ખાતાની પાસબુકની પ્રથમ પાનાની સ્વપ્રમાણિત નકલ, આધાર કાર્ડની નકલ રજૂ કરવાની રહેશે. તો મિત્રો, હવે જોઈએ આ યોજનાનું ફોર્મ તમને ક્યાંથી મળી શકે અને ફોર્મ તમારે કેવી રીતે ભરવું. આ યોજનાનું ફોર્મ તમને મહિલા અને બાળ વિકાસની official website triple W dot W C D dot government dot in નામની સાઇટ પરથી, જ્યારે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી હું લિંક આપી દઉં છું ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકશો અને જિલ્લા કક્ષાએ મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરીમાંથી પણ તમને આ યોજનાનું ફોર્મ મળી રહેશે. તો મિત્રો, હવે જોઈએ આ યોજનાનું ફોર્મ કેવી રીતે ભરવાનું રહેશે. આ યોજનાનું ફોર્મ તમારે જો ગ્રામ્ય કક્ષાએ રહો છો તો વીસી મારફત ઓનલાઈન કરાવી શકશો. જો તાલુકા કક્ષાએ રહો છો તાલુકા કક્ષાએ મામલતદારશ્રીની કચેરીમાં વિધવા સહાય ઓપરેટર મારફત તમે આ યોજનાનું ફોર્મ ઓનલાઈન કરાવી શકો છો. જ્યારે જિલ્લા કક્ષાએ મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરીએ ઓપરેટર મારફત તમે આ યોજનાનું ફોર્મ ઓનલાઈન કરાવી શકશો.
તો મિત્રો, હવે જોઈએ આ યોજનાની વધુ માહિતી માટે તમે કોનો સંપર્ક કરી શકો છો. આ યોજનાની વધુ માહિતી માટે તમે તાલુકા કક્ષાએ મામલતદાર સાહેબશ્રીની કચેરીનો, જ્યારે જિલ્લા કક્ષાએ મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરીનો સંપર્ક કરી શકો છો. અને મિત્રો, આ યોજનાનું ફોર્મ જિલ્લા કક્ષાએ મંજૂર કરવાની સત્તા જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારીશ્રીને છે. જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારીશ્રી દ્વારા કોઈપણ કારણો વગર તમારું ફોર્મ નામંજૂર કરવામાં આવે છે તો આ બાબતની અપીલ તમે જિલ્લા કક્ષાએ મહિલા અને બાળ અધિકારીશ્રીને કરી શકો છો. આભાર. I hope મિત્રો, તમને અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી સમજાઈ ગઈ હશે. તેમ છતાં પણ તમને કંઈ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટમાં પૂછી શકો છો. અમે તમારી કોમેન્ટનો જરૂરથી જવાબ આપીશું. અને જો મિત્રો, તમને અમારું આ કામ ગમતું હોય તો અમારા વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરવા વિનંતી છે, જેથી તે લોકો પણ આનાથી માહિતગાર થઈ શકે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, જેથી ભવિષ્યમાં આવનાર વિડીયોની અપડેટ તમને મળતી રહે. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ મિત્રો.